ત્યારે વરસાદની બૂંદો પવનમાં સંગીત બનીને વહે છે, ત્યારે ધરતી શિવના પગલાં માટે સાફ થવા લાગે છે. ત્યારે આવે છે શ્રાવણ માસ, ભોળાનાથનો પ્રેમ, તપ અને ચમત્કારનો મહિનો. તો આજે સાંભળો એક એવી સાચી વાર્તા જે તમારા મનમાં ભક્તિની લાગણી જગાવી દેશે અને શ્રાવણના સોમવાર પાછળ છુપાયેલો સંસાર બદલી નાખે એવો સાચો અર્થ સમજાવી દેશે. તો આ છે શ્રાવણ માસનું મહત્વ અને શ્રાવણ માસના સોમવારનું અમૂલ્ય ફળ, માત્ર વાર્તાલોક પર. શ્રાવણ મહિનો આવતા જ લાગતું કે સૃષ્ટિએ પોતાનું રૂપ બદલી નાખ્યું છે. વન ઉપવનમાં લીલા ચામર લહેરાતા હોય અને વાતાવરણ ભક્તિમય બની જાય. હવામાનમાં અચાનક એક શાંતિ, એક નમ્રતા અનુભવાય. શ્રાવણ એટલે માત્ર વરસાદનો સમય નથી, તે છે આત્માની પ્યાસ ભીંજાવવાનો સમય. શિવની ભક્તિ માત્ર ઉપવાસ કે ફૂલોથી નહીં, એ તો નિમિષ નિમિષે પોતાને ભૂલી અને ભગવાનને સમર્પિત થવાની થાય છે. અને આ વાત હર્ષદ નામના યુવકે જીતીને સાબિત કરી છે. હર્ષદ નાનો હતો ત્યારે તેના દાદા શ્રાવણ માસમાં આખો માસ વ્રત કરતા. દરેક સોમવારે દાદા હર્ષદને ઊંઘમાંથી જગાડતા અને સાથે મંદિરે લઈ જતા. છોકરા વયમાં તો એને ફૂલ લાવવાની મજા હતી, પણ સમય જતા ભક્તિનું બીજ વવાઈ ગયું. એકવાર તેના દાદા ખૂબ બીમાર પડ્યા. તબીબોએ આશા છોડીને કહ્યું, માત્ર સમયની રાહ જુઓ હવે. હર્ષદને લાગ્યું કે હવે હું કોઈ પણ કિંમતે ભોળાનાથને મનાવીશ. તેણે દાદા માટે શ્રાવણ માસના દરેક સોમવારે ઉપવાસ અને સાથે બીલીપત્ર ચડાવવાનું વચન લીધું. આ શ્રદ્ધા જોતા દાદાના સ્વાસ્થ્યમાં ચમત્કારિક સુધારો જોવા મળ્યો. ડોક્ટર પણ ચોંકી ગયા અને કહ્યું, અમે તબીબી રીતે સમજી શકતા નથી, પણ કંઈક ચમત્કાર લાગે છે. હર્ષદે અંદરથી સાફ માની લીધું કે ભોળાનાથ સાંભળે છે, શૂન્યમાંથી પણ આશીર્વાદ ઉગાડી શકે છે. વર્ષો પસાર થયા. હર્ષદ હવે યુવાન થયો અને શહેરમાં નોકરી શોધવા ગયો. કેટલાક મહિના અને દિવસો ગયા, પણ શ્રાવણ માસ આવ્યો એટલે તેણે નક્કી કર્યું, ભોજન ખાઈશ નહીં, પણ ઉપવાસ તો કરીશ જ. જ્યાં પણ રહેતો નાનકડું મંદિર શોધી લેતો અને પાણીની ખૂંટ પીધા વગર શિવલિંગે જળ અર્પણ કરતો. શ્રાવણના ચોથા સોમવારે જ્યારે તેણે પણ મફતમાં મળેલા એક કપ દૂધમાંથી એક કપ દાન કર્યું, ત્યાં બધું બદલાઈ ગયું. જ્યાં દાન કર્યું તે ભિખારી શબ્દ વગર કહ્યું અને હસીને ચાલ્યો ગયો. અને 25 મિનિટમાં એક અજાણ્યો હર્ષદ પાસે આવ્યો.
એ વ્યક્તિએ કહ્યું, "તમારો ચહેરો કંઈક અલગ છે. શું તમે કોઈ કામ શોધી રહ્યા છો?" તે વ્યક્તિ શહેરના જાણીતી સંસ્થા સાથે સંકળાયેલો હતો. હર્ષદને ત્યાં નોકરી મળી, ભોજન, રહેવું, સાચો દિશાદર્શન. પણ તે ક્યાં શાંત થવાનો હતો? હવે તે દર શ્રાવણમાં ગામ જતો અને બાળ મિત્રોને વ્રત કરાવતો. તેણે એક ગ્રુપ બનાવ્યું, ભોળેનાથ વીર, જ્યાં દરેક યુવાન શ્રાવણ સોમવારનું નિયમિત પાલન કરતા. દરેક સોમવારે તેઓ એક ગામે જઈ લોકો માટે દવાઓ, ભોજન અને ભજન સપ્તાહ રાખતા. હર્ષદે શિવ ભક્તિને સેવા સાથે જોડીને દર્શાવ્યું કે ભક્તિ માનવતામાં છુપાઈ છે. એક દિવસ શહેરમાં પૂરની ભયંકર સ્થિતિ સર્જાઈ. બધી નદી ઉફાન પર હતી અને તે સંસ્થાનું મુખ્ય કાર્યાલય પાણીને લીધે બંધ થયું. લોકો આશ્રય શોધી રહ્યા હતા અને ત્યાં હર્ષદે મોટું ભોજન કેન્દ્ર ખોલી દીધું. તેણે પોતાના તમામ કર્મચારીઓને કહ્યું, "આ શ્રાવણ છે, ભોળેનાથનું રૂપ છે આ પીડિતો." અને 6 માસમાં 10,000 લોકોને ભોજન, આશ્રય અને આરોગ્ય સારવાર આપી. શહેરી મેયરે તેને ખાસ સન્માન આપ્યું અને કહ્યું, "આ સોમવારે ભોળાનાથ પોતે તારી સામે ઊભા છે." હર્ષદે કોઈ ભવ્ય મંદિર નહીં બનાવ્યું, પણ ભગવાનનો આત્મારામ સ્વરૂપે પોતાની અંદર જ જીવંત રાખ્યો. એણે પોતાના જીવનથી દુનિયાને બતાવ્યું કે શ્રાવણ માસનો સોમવાર કેવળ ધાર્મિક કૃત્ય નથી, તે જીવનશૈલી છે. એમણે અનેક યુવાનોએ જીવનમાં શાંતિ, દયાળુતા અને સામાજિક જવાબદારી માટે સોમવારની ઉપાસના શરૂ કરાવ્યા. હર્ષદના લગ્ન થયા પણ શ્રાવણ માસના એક સોમવારે થયા. તેણે કહ્યું કે મારી પત્ની સાથે પણ સૌ પ્રથમ જે જોડાણ છે તે છે ભોળાનાથની ભક્તિ. દંપતીએ દરેક શ્રાવણમાં 12 અનાથ બાળકોને ભોજન અને ભક્તિનું વિતરણ વચન લીધું. વર્ષો બાદ જ્યારે હર્ષદ વૃદ્ધ થયો ત્યારે પણ એની અંદરનો શિવ ભક્ત બદલાવાનો ન હતો. તે પોતે જ મંદિરના પાઇપ સાફ કરતો, ફૂલ ગૂંથતો અને ક્યારેક રાત્રે મંદિરમાં સૂઈ જતો. એમણે શિવજી પાસે કદી કંઈક માંગ્યું નહીં, કલ્યાણ સિવાય. અને છેલ્લું શ્રાવણ સોમવાર આવ્યું ત્યારે તેણે ભગવાનને અર્પણ કરતા કહ્યું, "ભોળા, મારા જેવા અધૂરા ભક્તને જીવનભર તું તારો પ્રેમ આપતો રહ્યો. હવે હું તારા ચરણોમાં આવું છું." તે જ રાતે તે શાંત નિંદ્રામાં ભોળાનાથના ચરણોમાં વળી ગયો. સમાપ્ત નહીં, પણ એક નવું પ્રારંભ. એ કહાની ક્યાં પૂરી થાય છે? જ્યાં ભક્તિ છે ત્યાં જીવંત કથા છે.
હર્ષદ, તો એક રીતે જે જીવન જીવવાની શ્રાવણ જીવવા જેવી ઋતુ છે, નમવા જેવી શાંતિ છે. હવે તમે નક્કી કરો કે આ શ્રાવણ સોમવાર તમે શું નવું કરશો? એક જ માણસ ભોળાનાથને સાચા અર્થમાં સમજે તો આખો સમાજ તેજસ્વી બની શકે છે. જય ભોળેનાથ.